વડોદરા શહેરનો આ દાંડિયા બજાર વિસ્તાર છે. દાંડિયા બજાર ચાર રસ્તા પાસે આપ જોઈ શકો છો, સરકારી ટેકનિકલ શાળા હતી જે રાત્રે ધરાશયી થઈ છે. આ શાળા બંધ હતી, કોઈ ભણતા હતા નહીં. જર્જરિતની નોટિસ આપવામાં આવી હતી, શાળા ઉતારવામાં આવી નથી. હાલમાં વડોદરા મહાનગરપાલિકા આ જ રીતે વડોદરા શહેરમાં અનેક ઇમારતોને, અનેક મકાનોને નોટિસો આપી છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા નોટિસો આપીને છટકી જવાનો એક પ્રયાસ કરી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાને આ જે એક્ટ છે એમાં સુધારો લાવવો જોઈએ. એક, બે ને ત્રણ નોટિસ આપ્યા બાદ આવી જર્જરિત ઇમારતો હોય તેમને ઉતારી લેવી જોઈએ. ઇમારતો ઉતારતા નથી. જો આવો કોઈ દિવસના બનાવ બનશે, બાળકો ભણતા હશે તો ઘણી બધી જાનહાની થવાનો ભય છે. વડોદરા મહાનગરપાલિકાએ ઘણી સરકારી શાળાઓને પણ નોટિસો પાઠવેલી છે, તો આ સરકારી શાળાઓ જો જર્જરિત હોય તો તેમાંથી બાળકોને બીજી શાળામાં મૂકી દેવા જોઈએ અને આવી તમામ શાળાઓને કે ઇમારતોને નોટિસ આપીને છટકવું ન જોઈએ, પરંતુ આવી ઇમારતો ઉતારી લેવી જોઈએ તેવી અમારી માંગ છે.